મમ્મી આયો, ઉંદરડો આવ્યો. મમ્મી, મમ્મી, ટોયલેટમાં છે. કાળાઈ નથી થયા. હા, લીલાટ આવ્યો, ત્રણ માળનું ટ્રેક્ટર ભરાઈ ગયું.
મીઠા આવતી છે એટલે સરકારને ફરિયાદ કરવાની છે, ભાવ ઘટી જાય બધા.
એ.
વાલ નીકળાઈ, હવે અહીં કાઢવાના છે, ઉલાળીને ખાલી કરવાના છે.
સમજો કેમ કહું છું, જો ઉડીને પાછા ઓલામાં વીણવા જો હે. શરૂ પાલે તો ઓલી બાજુ પકડી રાખતો નહીં, આગળ લાંબુ લાંબુ કરશે.
આગળ રાખવાનું હતું.
તો બહુ ઓલી દાળ.
ઘા કરવાનું બાકી છે.
દૂર ઉઠે તારે મોઢું ભરાય જીવરા.
દાડિયા નથી આવતા.
પપ્પાને કે ધીમે ધીમે આગળ હાકે.
થોડુંક આગળ જાવ ને થોડું. બસ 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 બસ.
ક્યાં હાંકવાનું? હાંકવાનું ક્યાં ને કે ઢોળાઈ જાય.
અને કપાળી જરીક આમ પોળું કરી દેતો. કપી જાય ને તો ડાળા જુદા પડે, નકર જુદા થોડા પડે. હવે ખેલવાય છે. હા, ઓલા એને પોળા કરી દેશે.
હવે આનું રિપેરિંગ કરવાનું છે. રિપેરિંગ એટલે આ ડાળા અલગ કરવાના અને દાણા અલગ કરવાના.
એમાં જોઈ એને જુદા નાખી કહું જરૂર હેઠે
આ હડેલા વાલ છે, ઓલા હારા વાલ છે, મોટો ઢગલો.
ને આને આમાં ઠોકી દે. ઊભી રહે, પાછળ દવા છે.
વાયવા ત્યારે આની બજાર સારી હતી, પાંચ છ હજાર રૂપિયા મણના હતા. અત્યારે બે હજાર આજુબાજુ પહોંચી ગયા.
ના ના,
વેચવાનો ટાઈમ થયો ત્યારે મણના ભાવ.
એ તો એમ આને આમ નામ ખુલ્લી કરી નાખી એને તેમ ને એમ રહેવા દે.
શ્રી, તને નાળિયેર પાણી ભાવે છે? હવે ભાવે? બહુ ભાવે. હમ. શ્રીબેનને હવે ગામડે ગમી જ ગયું છે. શ્રી, આપણે જાવું ગાંધીઘર? નથી જવું? વરરાજા બેઠા બેઠા વિડીયો જોવે. અહીંયા વાલ મુકાઈ ગયા અને અહીંયા ધ્રુવભાઈની ગાડીનું સર્વિસિંગ થાય છે.
ની છે. તો જો મમ્મી મલાઈની દુકાન કેમ આપી મલાઈ?
થઈ ગયો સા હજારની
કેટલાની કિલો? હમ હજારની તો તો બહુ મોંઘી તમારી મલાઈ.
વેસવા વાળા મોંઘા જ હોય, હું થાય
તો વાંધો નહીં, અમે તોય લઈ લેવું બીજું.
થાય કેવું નહીં થાય, નહીં થાય,
હે હા, આમ થાય કે કે
હું
ઉઈ થાય, ઉઈ થાય, ઉઈ થાય.
મોંઘું જ હોય.
ઉઈ થાય ઉઈ થાય એમ કે ઉત્તમજી.
થઈ ગયો સા
હા હા, વરરાજા જ્યાં સુધી નવો બીજો વરરાજો ના બને ને ત્યાં સુધી વરરાજા કહેવાય એવું.
હવે તો બોલ ભાઈ દે ને.
હા, એટલે ઈ પણ ત્યાં સુધી તમે વરરાજા જ કહેવાય. જય સ્વામિનારાયણ નિકિતા.
આ સાસુ
બધા ઓળખે ને સાસુ.
એ તો મને ગોટી કાઢી દો.
જય સ્વામિનારાયણ. હવે દિનસાબેન ને આરતીબેન રહ્યા બાકી.
હવે એ ના વાય દોસ્ત આવે ના ના હવે એ નો બધું રે બા.
નહીં નહીં, દાંત
હા બાપા, તારી વાટે સી ભરાઈ દેજે. અમારે બીજું કામ કરવું છે,
ક્યાં જાવ?
ક્યાંય જાવું નથી. કામ
ચા તો પીધી મમ્મી આરતી.
ભલે પીધે. હા, કાંઈ ના દીધો ને હારું હલે ને ફાટી નહીં જતો હોય.
ચા ચા બસ બસ લે બસ મોળો કરે.
પડી જાતી ને દીકરો. પાછું આવે ને આવ્યું પાણી તો
બાથરૂમના બધા બધી ગટર લાઈન ચોકઅપ થઈ ગઈ છે, એટલે ઉભરાય ઉભરાઈને બહાર નીકળી.
હે બાથરૂમમાંથી જવા દેવું તો સરખું સાફ.
પ્રેશરથી સાફ કરીએ છીએ અત્યારે ઉત્તમભાઈ.
તો કાંઈ રહોડામાં પાણી આવ્યું. એ છોકરા, એ છોકરા, અહીંયા પાણી આવ્યું. આયા નથી કરતા.
બધું ગટર ઉભરાઈને જો અહીં નીકળી. સ્વરૂપા બધા પથરાવીને ફળિયામાંથી. આઈ ધ્યાનમ ધ્યાનમ શું કરે શું કરે હે?
ઈ જોવે ગિમ્બલ ને. તું ગિમ્બલ જો છો હે?
હમ
વાત કરે કે જલ્દી કાઢો બાય.
બધાય સફાઈ કામ જોર શોરથી ચાલી રહ્યું છે અત્યારે. લગ્ન ગયા ને એનો બધો
અને કાલનો અમારો ધોબી ઘાટ જો હજી સુકાય.
આપણો આ ધોબીઘાટ ખોલેલો હતો.
બે ખાટલા ભર્યા તો સાડીઓના ને નવા કપડાના.
હમ એક હારે આઠ દીના લગડા ધોયા.
ચાર કલાક હા
તારે આવું અમારે હારે?
તો તુંય જાજે બસ.
ઊભી રહે. તો હલતી નહીં બિલકુલ. હલાય ને તો મને નહીં બીક લાગશે. હલવાનું નહીં બિલકુલ. આ કારણ હલે હલે જ છે દાણો, કઈ વાંધો નથી દાણામાં.
હા, દાણામાં તો વાહે જુઓ તમે એકવાર.
બરાબર અડ્યું જ નથી બા એ.
નથી અડી, નથી અડી તો
ઉભી પાછળ બા જોઈ લે, રૂજ આવે એવું લાગે છે.
ઊભી રહે. નહીં રૂઝ બોને તને તું બંધ કરી.
હા લે, મારા હાથ પકડી રાખ મારો દીકરો. કશું નહીં થાય, આગળ કટ થઈ જાય ને તને હારું.
જો આમ મારી પાસે થોડીક રાખ બસ.
દવાખાને જાય ને શ્રી તો ઇન્જેક્શન આપશે ડોક્ટર, અને ઈ તો વધુ દુખાવે. હલતી નહીં, હલાઈને તો દુખશે, હલતી નહીં, બિલકુલ નહીં હલતી નથી. હાલ્યો કપાઈ ગયો બસ. ઉડ્યો અહીંયા ખોળામાં.
એ ભલે ઉડ્યો,
હા ઈ પછી આગળ
કશું નથી થતું.
બેટા ઈ આખું કાઢી જ નાખીએ.
ઊભી રે, દેખાય ટોપકું તને?
નહીં, ચામડી આવી ગઈ ઉપર.
નહીં નહીં, જો આગળ આવી જા. હમ ઊભી રે આવે. ખાયમ ખાયમ પરપોટા જેવું ભરાય.
એલા હે ધ્યાન તો હરખો બેહી ગયો. હે બસ હવે ત્રણ દિવસની જ વાર રહી કા ધ્યાનમ, પછી તો આપણે મુહૂર્ત કરી દેવાનું છે કા ધ્યાનમ?
જાનન બિહારવાનો છે
હા, ધ્યાનુને મુહૂર્ત કરી દેવાનું છે આપણે.
ત્રણમાં.
આમ બેહતા આવડતું હોય એમ જ બેઠો
હે જાન, બહુ નહીં બેહવું બેટા, લે અહીંયા ઊભો રે.
વાળા ભાઈ. હે લેબા ખાઈ જાય ને પાછા કાઢે ને બહાર કાઢે ને. હે ધ્યાનુ?
નહીં નહીં, હવે લાકડાની જરૂર.
ડોડાનો પ્રોગ્રામ કરવાનો છે. વાડીએથી આ બાચકું ભરી આવ્યા.
હાંજે આઈસ્ક્રીમ નથી કરવાનું.
હાંજે કોણ કહેતું હતું?
હા, લાવે તો લાવે, ખબર નહીં.
હમ અહીંયા લાભ કાકાની ડુંગળી ભરાય છે ટ્રકમાં. કાલ મવા યાર્ડમાં પૂગી જાય. ચાર ટ્રેક્ટર એક એક ટ્રકમાં જતા રહેશે. એક ખાલી થઈ ગયું, હા બીજું આવી ગયું, હા એમાં ભરાઈ જાય.
આપણે દેખો આગ જળે આગ.
આવી મોજ જો લેવી હોય મકાઈના ડોડાની ઓરિજિનલ તો ગામડે જ જવું પડે. આવી વસ્તુ સિટીમાં મળતી નથી.
આવજો, આ બધા દોડા શેકાય છે અને આ ગામના સરપંચ આવે છે.
<laughs> ડોડા પાર્ટી અમારી ચાલે છે. ફીફાનો ઢગલો કર્યો ખાઈ ખાઈ. કેટલા ડોડા ખાધા?
હું તમને ધ્રુવ નતો કરતો ધવલ ઓલી એપમાં કાલ નતો કરતો, આપણે ગયા તું હતો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. આ બે ત્રણ હસમુખ કાકાના ત્રણ, મારા ને ધરાના નવ.
એક મેસેજ આવ્યો લગનનો. નવો દુલ્હન.
હા, અહીં ભઠ્ઠો છે અમારો.
હવે એપ્લિકેશન છે મફતમાં. હા, એક મેસેજ આવે છે વાત ચાલુ થઈ ગઈ ને.
નવો લોટ પાછો નાખે છે.
ગુડ મોર્નિંગ, કેમ છો? આજે થઈ ગઈ છે એકવીસ તારીખ અને લગ્ન પતી ગયા અને બધાનું ખેતીવાડીના કામ શરૂ થઈ ગયા. અમારે વાલ માટે આજે કદાચ ઘરે દાડિયા છે અને અહીંયા લાભુ કાકાને ત્યાં ધાણાનું કામ ચાલે છે. કાલે થેસર હતું ને તમારે? તો ગઈકાલે વાડીએ થેસર હતું અને ધાણા આવી ગયા છે ઘરે. તો જુઓ
હા, બનાવી પણ વધારે નથી.
આવી રીતે કપડાં બાંધીને.
અને હેઠા ખુલે ને તો તો આ રીપર એમ કાકા, તો હેઠા ખુલે આવવા દેવું જોઈએ. હા, મેઠી ખુલે ને અમે દબી રાખી કરી, તમે આવી જાઓ અહીં ભલે આવી આવો. કાઢ ને પિન કાઢ ને. હવે ઉલા ઉલાયો કરજો થોડો ખોલ.
હમણાં આને પાડી નાખો, ઉલાળવાના તમે તો નાખી શકે મારે
આવો જાઓ જરા.
જવાય નહીં ને પાડે.
હા, ઉલાળો.
હમણાં હમણાં છે ને કાઢ કાઢ લુગડા કાઢ, બાણ મૂકી દે ને
પેન ને તગારું લઈ તમે.
હા, તમે ફળિયામાં ઓલું મીઠાવાળા કેમ કર્યા હતા ને, છાસવાળા, રાખવાળા, ઈ જ ધાણા, ઈ જ ધાણા છે એમ ને?
બસ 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 બસ. ખપાળી છે ને, ખપાળી ગયો.
આ ભાઈ અંદર જો ચડી ગયા ખપાળી બનીને.
બસ એમનું પગ મારે રાખ ઊંધો બે
બહાર પગે તો આગળ આવે તલાવ તો વહેલા માંડવી હોય તો પગ થાય આમાં.
થોડું દે. કલર સારો દે રાખીએ નહીં
અંદર છે કપાળ.
પગે
ધ્યાન રાખો તો પોળું થઈ જાય,
અંદર ઓલા થઈ જાય, ગણી જેવા ગોળી જેવું થઈ જાય.
ન સાંધાયો.
તરત પોળા થઈ જાય.
હમ, છૂટા છૂટા જ છે, કાળા નથી થયા.
કાળા નથી આ.
હા, લીલાટ આવ્યો, ત્રણ માળનું ટ્રેક્ટર ભરાઈ ગયું
કાળા નથી આવતી ત્યાં ને સરકારને ફરિયાદ કરવાની છે, ભાવ ઘટી જાય બધા ઘરે આવે ત્યાં.
એમ. હા, તો કયો તમ તારે ફરિયાદ જેવું ઈ બોલો આમાં.
હા, ધાણામાં ભાવ ઘટી જાય છે, ગમે એ વસ્તુ ઘરે આવે ત્યાં.
હા નહીં, આહા, ધાણા ધાણા સુગંધ થઈ ગઈ નાકમાં.
ઉર્વી ના ઉપર ચડી ધક્કો મારે કેટલા હલે રાખે.
મમ્મી આયો, ઉંદરડો આવ્યો. મમ્મી, મમ્મી ટોયલેટમાં વયો જાહે. જો ઉંદરડો, ઉંદરડો.
ઉંદરડો થોડો તો તો પકડી અહીંયા અંદર ભાઈ છે ટોયલેટમાં.
હવે હવે ઈ પાણી
લાલુ બંધ રાખજે બાવણું. પણ માનતા જ નથી.
ઈ હાલીનો કેવો છે કઠણિયો
પાવડો લાગી પાવડો.
હાવણો. એટલે એલી હવે હવે મમ્મી ફળિયા બાજુ આવશે આગળ.
ગોળ નાખી દો, ગોળ કે ગમે નાખી દો,
ઉપર માથે ગુણ નાખ દ્યો.
ગોળ માથે નાખી દો એટલે આગળ તમારે પતી જાય.
પણ ગુણ ગુણ સામે છે,
લાઈ ઓલી ગુણ, ઓલી ગુણ લાઈ.
પછી ભાગી.
મોટો છે, આમાં અંદર છે.
અહીંયા અંદર ઉંદરડો ભર્યો
એ છે ને મારા ઘરે ઉંદરડો હતો, એ કેટલા દિવસથી આમ હાલતો, આજ પકડાનો છે તો એમ નાખવા ગયા આગળ.
તમે ત્રણ જ છો આજે? બસ એવું થયું? કેમ હોની આયે નો આપ્યા? ડુંગળીમાં ગયા? તમારે ઉંદરડાને તો મૂકી આવ્યા બહાર પપ્પા. નાખી આવ્યા ને પપ્પા? એટલે પપ્પા આગો આગો નાખી આવ્યા, એ કે નથી મારવો એમ.
આગળ નાખી હશે નહીં આવે.
હા, બહુ આગો નાખી આવ્યા. મમ્મી, આ લોકો ત્રણ જ છે, ભોલાભાઈ ની તો બસ છે એટલે. હું ધ્યાનમ હું વાતો કરવી છે હે ધ્યાનમ, તારે બહુ વાતો કરવી છે ટકાને, ટકા મુંડાને. હમ અહીંયા એડિટિંગ ચાલે છે. બોલો. તો આજે અમારા ઘરે થ્રેસર ચાલે છે વાલનું, તો કામ શરૂ થઈ ગયું છે. ધાર કરવાની એવું કહેવાય, એટલે કચરો બધો ઉડી જાય. તો ધાર્મિકને બેસાડી દીધા છે ઓરવા. હા, અહીંયા ઉઠે જમવા ચાલ્યા. ધ્યાનમનું સુવાનું એકદમ ઓછું છે, બસ થોડીક વારમાં ઉઠી પણ ગયો છે. અને જો અમારો આ બ્લોગ તમે જોઈ જ લીધો હશે, સો ટકા થયો છે. નેટની ખૂબ જ સમસ્યા છે.